Gujrat police અને એટીએસે ઝડપેલા બોગસ હથિયાર લાયસન્સનો મુદ્દો જે ખૂબ ગાજ્યો હતો તે કેમ એકાએક શાંત થઈ ગયો? પોલીસ અમલદારો, ડાયરા કલાકારો અને મંત્રી પુત્ર અને તેમના નજદીકના લોકોના નામ ખુલતા આ ગુજરાત એટીએસે મામલો હવે ધીમો કરી દીધો છે. કોણે આવા સવાલો ઊભા કર્યા છે ને શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. અત્યારે સોશિયલ મીડિયાના યુગમાં દરેકને છવાઈ જવું છે અને ખાસ કરીને જો તેના કમરના ભાગે એક હથિયાર લટકતું હોય અને તેનો ફોટો અને રીલ્સ બનાવી તે તેના પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મૂકે તો તેને લાઇક્સો મળે છે, કોમેન્ટ્સો મળે છે અને તેની વાહવાહી પણ થઈ જતી હોય છે. પોતાની કમર પર હથિયાર લટકાવવા માટે જ મણિપુર અને નાગાલેન્ડથી એવા લોકો હતા, તેમણે બોગસ દસ્તાવેજના આધારે હથિયારો મેળવ્યા હતા અને હથિયારોનું જે બોગસ કૌભાંડ છે તે ગુજરાતની પોલીસ અને એટીએસે ઝડપ્યું હતું અને તેની ખૂબ વાહવાહી પણ મેળવી હતી. પરંતુ આ ગુજરાત એટીએસમાં ચાલીસ વ્યક્તિઓ છે, તેમની ધરપકડ કર્યા બાદ અડસઠ એવા વ્યક્તિઓના નામ ખુલ્યા, જેમાંથી એક મંત્રી પુત્ર હતા, પોલીસ અમલદારો, ડાયરા કલાકારો અને મોટા વ્યક્તિના નજદીકના લોકો હતા અને અડસઠ વ્યક્તિઓના તપાસમાં નામ ખુલતા આ તપાસ એકાએક ધીમી પડી ગઈ છે. આવા આરોપ અન્ય કોઈએ નહીં પરંતુ કોંગ્રેસના નેતા મનીષ દોશીએ લગાવ્યા છે.
ગેરકાયદેસર લાયસન્સ મેળવવા અને એની આખી મોડસ ઓપરેન્ડીનો હમણાં તાજેતરમાં પોલીસે પર્દાફાશ કરીને આપણી સામે જાહેર કર્યું. પણ જે રીતે એટીએસ અને એસઓજીએ જે વાત બહાર લાવ્યા તેમાં એક તપાસ પછી એ સમગ્ર બાબતને તપાસનો રેલો રાજ્યના મંત્રીમંડળના એક મંત્રી એના પુત્ર સુધી પહોંચતા અટકાવી દેવામાં આવ્યો છે. એટલા માટે આ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું, કારણ કે ગુજરાતની અંદર અડસઠ જેટલા મોટા ગજાના લોકો જેમને ગેરકાયદેસર આવા લાયસન્સ મેળવ્યા, બોગસ લાયસન્સ, એ નાગાલેન્ડમાં હોય, મણિપુરથી લાવ્યા હોય, અને આ લાયસન્સમાં મોડસ ઓપરેન્ડી પણ મોટા ભાગે લાખો રૂપિયાની લેતી દેતીથી આખો ખેલ પાડવામાં આવ્યો. નાગાલેન્ડ અને મણિપુરના બોગસ લાયસન્સના આધારે હથિયારો ખરીદવાના કૌભાંડમાં કેટલાક રાજકારણીઓના સંતાન, વેપારી બિલ્ડરના સંતાનો, પોલીસ અધિકારીઓના સંતાનો અને ડાયરાના તેમજ સ્ટેજ શોના કલાકારોના માણસોના નામ પણ મોટા પાયે પોલીસ તપાસમાં ખુલ્યા છે. પણ આ કૌભાંડમાં એટીએસે જે અધિક જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, પણ બાકી રહેલા અડસઠ આરોપીઓનો મોટા ગજાના હોવાથી તેમની તપાસ સામે નથી આગળ વધતી અને આ મોટા ગજાના લોકો પણ આ બોગસ લાયસન્સનો ખેલ પાડીને હથિયારો મેળવ્યા હોવાનું પોલીસ સૂત્રોથી જ જાણવા મળે છે. આ કૌભાંડ ગુજરાતમાં ભાજપા સરકારનો ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, એના આશીર્વાદથી લાંબા સમયથી ગેરકાનૂની રીતે આખો વેપલો ચાલી રહ્યો છે. ગુજરાતમાં હથિયારનું લાયસન્સ મેળવવા માટે પણ મોટા ભાવ બોલાય છે અને આ રીતે ગેરકાયદેસર લાયસન્સ, બોગસ લાયસન્સના આધારે હથિયારોની હેરાફેરીનું પણ મોટા પાયે ખેલ ચાલી રહ્યો છે. ત્યારે હું જે મંત્રીના પુત્ર, રાજ્યના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના પુત્ર, જેની તપાસમાં નામ આવ્યું છે વિશાલ પટેલ, જેની સામે બોગસ લાયસન્સના આધારે હથિયારનું પણ નામ એમનું ખુલ્યું છે ને એના કચ્ચા ચિઠ્ઠા છે, જે પોતે વર્ષોથી સુરત રહે, સુરત જિલ્લામાં, અને એની સાથે સાથે એને પોતે નાગાલેન્ડના દિમપુર ખાતેના પણ પોતાના રહેવાસની એફિડેવિટ સાથેનો નમૂનો પણ આમાં રજૂ કર્યો છે. આ પુરાવા પણ માધ્યમોમાં સામે આવ્યા. ત્યારે આ સમગ્ર ખેલમાં જે અડસઠ જેટલા આરોપીઓને હજી જેના નામ ખુલ્યા છે પણ તપાસનો રેલો આગળ નથી વધતો, ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પૂછવા માગીએ છીએ કે આ હથિયારથી કોને ધાક ધમકી આપવામાં આવી, કયા કયા ગુનામાં હથિયાર વપરાણા? ગુજરાતમાં અનેક ગુનાખોરી આસમાને, એમાં ખંડણી હોય, ધાક ધમકી હોય, ગેરકાયદેસર જમીન પચાવી પાવાના ગુના હોય કે અથવા તો વિરોધીઓને ખતમ કરવામાં આ હથિયારનો ઉપયોગ થયો છે કે નહીં, એની પણ તપાસ થવી જોઈએ. મંત્રીશ્રીના પુત્ર ઓલપાડ પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરાવવાના બદલે સુરતના જહાંગીરપુર જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં કેમ વેરિફિકેશન કરવામાં આવ્યું એનું? ગુજરાતમાં જો ચાલીસ જેટલા લોકોનું આરોપીઓની ધરપકડ કરવામાં આવી તો બાકીના અડસઠ આરોપી, જેમાં એક મંત્રી પુત્ર પણ આ બોગસ લાયસન્સમાં છે, તો એની કેમ અટકાયત કરવામાં નથી આવી? સુરત પોલીસે વેરિફિકેશન રિપોર્ટની એન્ટ્રી તો કરી, પણ નાગાલેન્ડ પોલીસનો અહેવાલ મંગાવેલ છે કે કેમ?
મંત્રીશ્રીના પુત્ર crime branch, જહાંગીરપુરા પોલીસ કે લાયસન્સ વિભાગના અધિકારી તેમજ મંત્રીશ્રીની આ સમગ્ર સમય દરમિયાનની કોલ ડિટેલ તપાસવામાં આવી કે નહીં? નાગાલેન્ડના રહેવાસી તરીકે તેમના પુરાવાઓ, કરાર ભાડા સહિતની તપાસ થવી જોઈએ. અને ભાજપા આ કૌભાંડમાં મોટા માથાઓને મંત્રી પુત્ર સહિત તમામને બચાવવા માટે શું શું ખેલ કર્યા છે તે પણ ગુજરાત અને ગુજરાતીઓ જાણવા માગે છે. પુનઃ હું આપના માધ્યમથી પૂછવા માગું છું સરકારને, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને, જેમની પાસે ગૃહ વિભાગનો કેબિનેટ દરજ્જો છે, તેઓ ગુજરાતની જનતાને જણાવે કે આ ગેરકાયદેસર હથિયારના લાયસન્સના વેપલાઓ ઉપર બાકીના આરોપીને ન પકડવા માટે કોના આશીર્વાદ છે?
જે પ્રકારે આ કોંગ્રેસના નેતા મનીષ દોશીના આરોપ છે તે મુજબ રાજ્ય સરકારના જ મંત્રી મુકેશ પટેલ છે તેમના પુત્ર વિશાલ પટેલે પણ આ બોગસ હથિયાર મેળવ્યું હતું અને તેનું પણ તેમણે લાયસન્સ મેળવ્યું હતું, પરંતુ આ મંત્રી પુત્ર હોય કે અન્ય મોટા વ્યક્તિઓ એવા અડસઠ વ્યક્તિઓના નામ એટીએસના ચોપડે આવતા તપાસ હવે આગળ નથી વધી રહી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.